તૈયારી હવે થઈ શકે એટલે હવે એટલે તમારામાં ત્રેવડ હોય હજી જો વાંચવાની, રાઈટ? હજી તમારી પાસે જો ત્રેવડ હોય કે સાહેબ હું 12 કલાક વાંચવા તૈયાર છું, 12 કલાક, તો 12 કલાક વાંચવા તૈયાર હોય તો તલાટીની તૈયારી થાય ભાઈ, બરાબર? જો તમારી સપ્ટેમ્બર મહિનાના પ્રથમ વીકમાં કે છે પણ નથી પોસિબલ, બીજા વીકમાં તમારી પરીક્ષા હોય તો જુલાઈના 10 દિવસ તમારી પાસે વૈધા એમ ગણો, બરાબર? ઓગસ્ટના 30 દિવસ તમને વૈધા અને બાકીના 10 દિવસ, એટલે તમારી પાસે 40 દિવસનો સમય છે. ટોટલ 12 વિષયો છે તમારી પાસે અને 40 દિવસનો સમય છે. બધા વિષયો તો પૂરા ન થઈ શકે, પણ હું એમ કહું કે રોજ તમે 12 કલાક વાંચો તો 12 1 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 480 કલાકનું તમારું રીડિંગ થયું. કેટલા કલાકનું? 480 કલાકનું. 480 કલાક જો તમે સારી રીતના વાંચ્યું હોય તો હું એમ કહું કોઈ પણ ક્લાસ 3ની પરીક્ષા પાસ થઈ શકાય. પણ હા, તમને કુમારપાળ શું એ ખબર જ ન હોય, તમે કુમારપાળ ગોતતા ગોતતા જ તે તમને બીજો દિવસ થઈ જાય તો મેળ આવે નહીં. તમારી પાસે બેઝિક નોલેજ હોય, થોડું ઘણું વાંચેલું હોય તો તમે વાંચો તો ભેગું થાય. તમને કાંઈ ખબર જ નથી, ભેગું ન થાય. ઓકે, ચલો.